Palanpur Ambaji highway પર ધનપુરા પાસે કરોડોનો વીમો પાસ કરવા the burning કારની ચકચારી કેસનો ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી સરાહનીય કામગીરી બદલ બનાસકાંઠા પોલીસને વીમા કંપનીએ 50,000નું ઇનામ આપ્યું છે.
થોડાક દિવસ અગાઉ પાલનપુર તાલુકાના ડેલાના ગામના દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર નામના વ્યક્તિએ રૂપિયા 1.26 કરોડનો વીમો પાસ કરાવવા પોતાના જ મોતનું તરકટ કરી પોતાની હોટલ પર કામ કરતા શ્રમિકની હત્યા કરી કાર સાથે સળગાવી ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં પોલીસે ગણતરી દિવસોના ગુનાને ભેદને ઉકેલી તમામ આરોપીઓને ઝડપી લઈ જેલના હવાલે કરી દીધા હતા. પોલીસે ગણતરીના દિવસોમાં ગુનાનો ઝડપી ભેદ ઉકેલવામાં પોલીસની સફળતા બદલ વીમા કંપની 1.26 કરોડ રૂપિયા બચી જતા વીમા કંપનીએ બનાસકાંઠા પોલીસને 50,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા પોલીસને મળેલી રૂપિયા 50,000ની ઇનામની રકમ પોલીસ વેલફેર ફંડમાં ઉપયોગ કરવામાં આવશે તેવું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું.
એલઆઈસીની અંદર તેના 1 કરોડ અને 26 લાખ રૂપિયા જેટલો ક્લેમ કરવામાં આવે છે. પરંતુ બનાસકાંઠા પોલીસ દ્વારા આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી સમગ્ર મામલામાં હત્યાનો મામલો હતો અને માત્ર ને માત્ર એલઆઈસીની 1 કરોડ અને 26 લાખની ખોટી પોલિસી બનાવવા માટે થઈ અને બીજા વ્યક્તિને મૃત્યુ પામી અને તેની બોડીને ડમ્પ કરી દેવામાં આવી હતી, જેથી કરી અને એલઆઈસીના 1 કરોડ અને 26 લાખ જેટલી માતબર રકમનો ખોટો ક્લેમ છે એ બચી જતા એલઆઈસી દ્વારા આજે અમને બનાસકાંઠા જિલ્લાને 50,000 રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર ચેકની રકમને જે છે એ સમગ્ર પોલીસના વેલફેર માટે કામમાં આવે એના માટે થઈ અને પોલીસના વેલફેર માટે આ તમામે તમામ રૂપિયાને બનાસકાંઠા પોલીસ દ્વારા એની અંદર જમા કરવામાં આવેલા છે, જે પોલીસના વેલફેર માટે હવે આગળ કામમાં લેવામાં આવશે.